તો જામનગરના દરિયાકાંઠે સાગર સુરક્ષા કવચ કવાયત શરૂ કરવામાં આવી હતી, જેમાં SOG, મરીન પોલીસ, કોસ્ટગાર્ડ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું. દરિયાકાંઠે દેશ વિરોધી અને આતંકવાદી પ્રવૃત્તિઓ રોકવાનો હેતુ છે. રાજ્ય સરકાર દ્વારા બે દિવસીય કવાયત શરૂ કરવામાં આવી. સાગર સુરક્ષા કવચ કવાયતનો પ્રારંભ સમગ્ર રાજ્યમાં થયો. સુરક્ષા એજન્સીઓ દ્વારા હાલારના દરિયાકાંઠે સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મરીન કમાન્ડો, કોસ્ટગાર્ડની ટીમ દ્વારા દરિયાઈ વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે. અન્ય પોલીસ ટીમો દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચૂક્યા છે. નથુ, જામનગરના દરિયાકાંઠે સાગર સુરક્ષા કવચ કવાયત શરૂ કરવામાં આવી છે, શું વિગતો?
જી પ્રતિપાલ, જ્યારથી દેશ પર છવ્વીસ અગિયારનો જે મુંબઈ આતંકવાદી હુમલો થયો હતો ત્યારબાદ ત્યારબાદ સરકાર દ્વારા દરિયાઈ સુરક્ષા માટે વિવિધ એજન્સીઓને તૈયાર કરી મરીન પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવ્યા હતા. તો સાથે સાથે દર વર્ષે જે સાગર કિનારાની જે સીમા છે તેમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બને તે માટે સાગર સુરક્ષા કવચ કવાયત શરૂ કરવામાં આવી હતી. જેના ભાગરૂપે આજે જામનગરથી બે દિવસીય સાગર સુરક્ષા કવચ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં SOG, મરીન પોલીસ, આ ઉપરાંત જે છે તે કોસ્ટગાર્ડ પણ તેમાં સઘન પેટ્રોલિંગમાં હાથે જોડાય છે. ઉલ્લેખનીય છે કે જામનગર અને દેવભૂમિ દ્વારકા એટલે કે હાલારનો જે રાજ્યનો સૌથી મોટો દરિયા કિનારો છે અને પાડોશી દેશ દ્વારા ઘૂસણખોરી સહિતની જે અસામાજિક પ્રવૃત્તિઓ છે તે ન થઈ શકે અને સુરક્ષા વ્યવસ્થા એટલે કે સાગર કિનારાની સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બને તેવા પ્રયાસોના ભાગરૂપે આજથી બે દિવસીય જે છે તે કવચ ઓપરેશનની શરૂઆત કરવામાં આવી છે. અને આજે પ્રથમ દિવસે જામનગરના જોડિયા, બેડી અને સિક્કા સહિતના જે છે બંદરીય વિસ્તારો છે ત્યાં મરીન કમાન્ડોને સાથે રાખી, સાથે સાથે કોસ્ટગાર્ડને સાથે રાખી પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને માછીમારોની પણ સઘન જે છે તે પૂછપરછ અને માછીમારોને જે સુરક્ષા વ્યવસ્થા અર્થે જે જ્ઞાન આપવાનું હોય છે, જાગૃતિ કરવાના હોય છે, તેને જાગૃત કરવામાં આવ્યા હતા. અને આવતીકાલે બીજા દિવસે એટલે કે સાગર કિનારાની અંદર જે માછીમારો છે ત્યાં સુધી તપાસ લંબાવવામાં આવશે અને સાથે સાથે જે ટાપુઓ છે તેનો પણ જે છે તે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. એટલે કે બે દિવસીય આ કવાયતમાં સાગર કિનારો સેફ છે તેમ વધુ એક વખત પ્રતિપાદિત કરવામાં આવશે. જી પ્રતિપાલ.
આભાર નથુ માહિતી બદલ.